ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यम्।
ઓય, હમણાં કારખાને નથી જવું, બેહો થોડીક વાર રહીને પછી જાજો કારખાને. હું કેમ હમણાં ગલેરીમાં છે ને કાગડો કાકા કરતો હતો, જો રસ્તામાં એક્સિડન્ટ થઈ જાય ને તો મારામાં વેત નથી તમારી પાછળ દોડવા માટે. 25 વર્ષ દોડ્યું છું ને તમારું મન જાણે. હા, ઈ ન્યૂઝ ચેનલ કરતાય છે ને અત્યારે કાગડો ફાસ્ટ અપડેટ આપે, તમને શું ખબર? આખો દીના બે હીરા ઘઈસે ને મારે જાવું છે, જ્યાં જેમ 50 કરોડનો ધંધો લઈને બેઠા હોય એમ. બેહો આમ છાના માના. આ 10-10 વાગ્યા સુધી પડ્યો રહે છે ને પથારીમાં, એટલે જ તે ઘરમાં શનિની દશા હાલે છે. ઊભો થા, ઊભો થા. આજુબાજુ વાળાના છોકરા જો હવારમાં 8 વાગે ઉઠીને છે ને કામ પર વયા જાય છે. અમે તો છે ને 13 નંબરની વસ્તુ કોઈ લેતા જ નથી ને 13 નંબરનું હોય ને અમે અહીંયા જાતા જ નથી, બેહવાય નથી જાતા અમે કોઈના ઘરે. અને મારે તો છે ને દર શનિવારે છે ને દરવાજાની આગળ લીંબુ મરચા તો હું લગાડી જ દઉં, ફેમિલી પ્રોટેક્શન. હા, ઈ તમે લીંબુ મરચા નથી લગાડ્યા ને ઈ એટલે જ તે છે ને તમારા સંજયની સાયકલની કોઈક હવા કાઢી ગયું, લગાડી દેજો. આ ચપ્પલ કોને ઊંધા મેં તું અહીંયા આવી તો આ છે ને તારા જ બધાય કામ છે, એટલે જ તે ઘરમાં બાંધવાનું થાય છે બધાયની હારે મારે. આજે નખ નો કપાય, આજે રવિવાર છે. મેં તને કેટલી વાર કીધું છે કે રવિવારે નખ નહીં કાપવાના, તોય સમજે નહીં. મેં તને કેટલી વાર કીધું છે કે શનિવારે તારે માથામાં તેલ નહીં નાખવાનું, તોય તને ખબર નથી પડતી. આ તારા જટિયા બાંધ, નકર હાવણી હાવણી તારો વારો પાડી દઈશ હું.